નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે નિર્વાણ પદ શુ છે. તો નિર્વાણ પદ એટલે કે પહેલાં તો નિર્વાણ પદ કોને કહેવાય? કે બીજ અને વૃક્ષનું મિલન થાય જ નહીં. જે બીજ તૂટી ગયું, જે બીજ મરી ગયું અને એ બીજના ઉપરથી અહંકારનું આવરણ હટી ગયું, ત્યારે જ એના અંદરથી એક અંકુર ફૂટે છે અને એ અંકુર એક દિવસ વિરાટ વૃક્ષ બની જાય છે. તો આ વિરાટ વૃક્ષ બને છે ક્યારે? કે જ્યારે બીજ તૂટે છે ત્યારે, બીજ મરે છે ત્યારે. તો એ બીજ રહેતું જ નથી. તો આપણે એ ઝાડને કે એ બીજને આપણે બતાવી શકતા નથી કે જો ભાઈ, તું પહેલાં આવું બીજ હતું અને એમાંથી તું આવડું મોટું વિરાટ વૃક્ષ બની ગયું છે. પરંતુ જે આપણે વૃક્ષની વાત કરીએ છીએ એમાં બીજ મરી જાય છે, બીજનું આવરણ હટી જાય છે અને એમાંથી વિરાટ વૃક્ષ બને છે. પરંતુ એ જ વિરાટ વૃક્ષને મોસમ આવે છે, એ જ વિરાટ વૃક્ષને ફૂલ લાગે છે અને એ જ વિરાટ વૃક્ષને ફળ લાગે છે અને એ જ ફળમાં પાછું જે બીજનું ઝાડ બન્યું હતું એ બીજનું રૂપાંતર થઈને પાછું એ જ બીજ પાછું ધરતી ઉપર પડે છે. તો આ બધી વૃક્ષની વાત થઈ, આ બધી પ્રકૃતિની વાત થઈ. તો હવે આપણને એવું લાગશે કે ધરતીમાં દબાવ્યું તો સુધી તે બીજ રૂપ છે, એટલે કે જ્યાં સુધી તેના ઉપરથી અહંકારનું આવરણ તૂટ્યું નથી ત્યાં સુધી તે બીજ રૂપમાં રહે છે. પરંતુ તેનું આવરણ તૂટતાની સાથે જ તેમાંથી એક અંકુર ફૂટે છે અને તે અંકુર ત્યારે જ ફૂટે છે કે જ્યારે બીજ પૂરેપૂરું મરી જાય છે, બીજ પૂરેપૂરું ખોવાઈ જાય છે, ત્યારે જ તે વૃક્ષ બની શકે છે. અને તે વૃક્ષ બન્યા પછી તે વૃક્ષને આપણે બતાવી શકતા નથી કે જો તો પહેલાં આવું એક નાનું બીજ હતું અને એ બીજમાંથી જ તું મોટું વૃક્ષ બન્યું છે.
પરંતુ હા, તે બહારના વૃક્ષને મોસમ આવે છે, મોસમ આવે ત્યારે ફૂલ ખીલે છે અને ફળ પણ લાગે છે. તો તે ફળમાં પાછું બીજ છુપાયેલું હોય છે. એટલે કે એક બીજ ભલે મરી ગયું, પરંતુ તે બીજ વૃક્ષ બનીને અનંત બીજનો જન્મ આપે છે. તો આ બહારના બીજની પ્રકૃતિનું બીજ છે અને પ્રકૃતિનો સ્વભાવ છે વિસ્તાર વધારવાનો. તો પ્રકૃતિ વિસ્તાર વધારવામાં જ ઉત્સુક છે. એકના અનેક કરવામાં પ્રકૃતિ રાજી છે. એટલે જ પ્રકૃતિ એક બીજને મારે છે, પરંતુ એ જ બીજમાંથી લાખો કરોડો બીજ ઉત્પન્ન કરે છે. તો આ થઈ પ્રકૃતિના બીજની વાત. બીજ તો મરી જ જાય છે, પરંતુ પ્રકૃતિના બીજમાં અને ભક્તિના બીજમાં એટલો જ ફરક છે કે પ્રકૃતિમાં બીજ મરી ગયા પછી એ બીજમાંથી એક મોટું વૃક્ષ થાય છે અને એમાંથી એક બીજ લાખો ને કરોડો બીજ ઉત્પન્ન કરી શકે છે. તો એ બીજ પાછું બીજનું રૂપાંતર થઈને એ બીજ પાછું ધરતી ઉપર આવે છે. ભલે એક બીજનું નિર્વાણ પદમાં એક જ બીજ ગયું, પણ બીજા કરોડો બીજને એને ધરતી પર જન્મ આપી દીધો. પરંતુ ભક્તિ તે બહારનું બીજ નથી. જ્યારે આત્મારૂપી બીજ ધ્યાન સાધનાની ધરતીમાં દબાય છે ત્યારે તેમાંથી એક સત્યનું અંકુર ફૂટે છે, એક ધર્મનું અંકુર ફૂટે છે. અને ઘણી વખત તો એવું થાય છે કે બહારના ફૂટેલા અંકુર સુકાઈ જાય છે, કેમ કે બહારના બીજમાં એવી કોઈ ગેરંટી હોતી નથી કે બીજ અંકુરમાંથી મોટું વૃક્ષ ફરજિયાત બની શકે. આપણે જોઈએ કે આપણે બહાર બીજ વાવીએ છીએ, ધરતી પર જે બીજ વાવીએ છીએ, ઘણી વખત એ બીજ નિષ્ફળ પણ જતું હોય છે. ઘણી વખત એ અંકુરમાંથી ફૂટ, 2 ફૂટ, 3 ફૂટનો છોડ બની જતો હોય છે અને ત્યાર પછી પણ એ છોડ સુકાઈ જતો હોય છે. તો એ બીજની કોઈ ગેરંટી હોતી નથી કે તું વૃક્ષ બની શકીશ, કારણ કે બાહ્ય યાત્રા છે, પરંતુ અંદરની યાત્રા એટલે કીધું કે ભક્ત બીજ પલટે નહીં, ભલે જુગ જાય અનંત, ઊંચ નીચ ઘેર અવતરે આખર સંતનો સંત.
તો હવે ભક્તિ માર્ગના બીજમાં જેને પોતાના અહંકારરૂપી બીજને દબાવ્યું, પોતાના જીવનરૂપી બીજને દબાવ્યું અને એનું અહંકારનું આવરણ તૂટી ગયું, ભલે પછી તે મૂલાધાર ચક્રમાં જ એનું અંકુર ફૂટ્યું હોય, એ મૂલાધાર ચક્રમાં જ આવડા અંકુર સાથે પડી રહ્યો હોય, એ કુંડલીની અંદર જ પડી રહ્યો હોય અને એ જ ટાઈમે જો એના શરીરનો નાશ થઈ જાય, કેમ કે શરીર એ ગતિમાન છે, તો શરીરનો નાશ થઈ જાય તો એ બીજ મરતું નથી. એ બીજ જ્યાં હતું, આગલા જન્મમાં જ્યાં હતું, જ્યાં જેટલો બીજ ઠેરાણું એટલે એનું શરીર છૂટી ગયું. તો એ જ ભક્તિનું અંકુર ત્યાંથી જ પાછું વિકાસ કરવાનું શરૂ કરે છે, ત્યાંથી જ એની યાત્રા આગળ નીકળે છે. અને બહારના બીજની કોઈ ગેરંટી હોતી નથી કે 100% ઝાડ બનશે, પણ અંદરની યાત્રાનું ભક્તિનું બીજ 100% મહાવૃક્ષ બને છે, 100% નિર્વાણ પદને પામે છે. પરંતુ હા, એનો સમય લાગે છે. સમય આવે હજારો કરોડો પણ જન્મ લેવા પડે છે કે જેવો બીજનો વિકાસ, જેવું આવરણ હટે, જેવો વિકાસ, એવી એની યાત્રા ઝડપી બને છે. તો આત્મારૂપી બીજ ઉપરથી જ્યારે દરેક પ્રકારના આવરણ તૂટે છે અને જ્યારે અંકુર ફૂટે છે ત્યારે તે અંકુર અધ વચ્ચે સુકાઈ જતું નથી. કેમ કે કોઈ પણ મનુષ્યની અંદર ભક્તિનું અંકુર ફૂટ્યું અને તે મનુષ્યનું જીવન પૂરું થઈ ગયું તો શરીરને તે એક દિવસ મરવું પડે છે. તો શરીર છૂટી જવાથી ભક્તિનું અંકુર સુકાઈ જતું નથી. જ્યારે તે મનુષ્યને બીજો જન્મ લેશે ત્યારે પણ તે અંકુર ખીલેલું જ રહે છે અને બીજા જન્મમાં ત્યાંથી જ યાત્રા કરે છે. તો આ ભક્તિના અંકુરમાં એવું છે કે જો તમારા ઘરમાં અનંત જન્મનો અંધકાર પડ્યો છે, પરંતુ જો એ જ ઘરમાં પ્રકાશનું એક કિરણ ફેલાઈ જાય તો આજીવન અંધકાર રહેલો હોય એને હટી જવું પડે છે. એટલે કે જેમ પ્રકાશને અને અંધકારને એકબીજાનું મિલન થતું નથી, એવી જ રીતે જે પુરુષની અંદર ભક્તિરૂપી બીજનું અંકુર બનીને વિકાસ કરવા લાગ્યું અને પરમાત્મા રૂપી આકાશમાં ઉપર ઉઠવા લાગ્યું, તો તે બીજરૂપી આત્મા વિરાટમાં ફેલાઈ જાય છે, એટલે કે આત્મા રૂપ બની જાય છે, સ્વયં પરમાત્મા રૂપી ઝાડ બની જાય છે. અને પછી તે પરમાત્મા રૂપી ઝાડ બની ગયેલા આત્મારૂપ બીજને ફરી વખત બીજમાં આવવું પડતું નથી, એટલે કે પૂરેપૂરું નિર્વાણ પદના અધિકારી બની જાય છે. જેમ અંધકાર અને પ્રકાશનું મિલન થતું નથી, એવી જ રીતે બીજ અને વૃક્ષનું મિલન થતું નથી. કેમ કે નિર્વાણ પદરૂપી ઝાડ થયેલા આત્માને પછી બીજ સ્વરૂપે આ લક્ષ 84 યોનિમાં આવવું પડતું જ નથી. તો આ છે નિર્વાણ પદનું રહસ્ય. હવે ઘણા સંતો કહે છે કે નિર્વાણ પદ, નિર્વાણ પદ, નિર્વાણ પદ. તો નિર્વાણ પદ બોલવાથી કોઈ દિવસ નિર્વાણના પદને પામી શકાતું નથી. કેમ કે બીજ સંકલ્પ કરે, બીજ વિચાર કરે કે હું જ મોટું ઝાડ છું, હું મહાન ઝાડ છું, તે આ વસ્તુ 100% ખોટી જ છે. બીજમાંથી વૃક્ષ બનવા માટે, આત્મામાં જીવમાંથી આત્મા બનવા માટે, આત્માથી પરમાત્મા બનવા માટે જે ઉપર આવરણ લાગી રહ્યું છે એ આવરણ તૂટે, એ અહંકારનું આવરણ તૂટે તો જ નિર્વાણ પદની યાત્રા થાય છે. અને એક વિરાટ વૃક્ષ જે પૂરું અસ્તિત્વ આપણે જે જોઈ રહ્યા છે, આપણી દ્રષ્ટિગોચર થઈ રહી છે એટલું જ આપણે જોઈ રહ્યા છીએ, એ છતાં પણ અસ્તિત્વ તો છે જ, પરંતુ આપણી દ્રષ્ટિ એને જોવામાં ટૂંકી પડી રહી છે. તો અસ્તિત્વનો જેટલો પણ ફેલાવો છે એટલું સ્વયં તમે પોતે છો, સ્વયં તમારું બીજ જ છે. અને એ આત્મારૂપ પરમાત્મારૂપી વિરાટ વૃક્ષ બની જાય છે. પછી એને લક્ષ 84માં આવવાનું કોઈ બીજ મળતું નથી, એ બીજમાંથી મુક્ત થઈ જાય છે અને એને જ આપણે નિર્વાણ પદ કહીએ છીએ. હરિઓમ તત્સદ. આદેશના પ્રણામ.